Jsg Ankleshwar Main group દ્વારા બાવીસમા વર્ષે કલામંદિર ગુજરાત રીજીયન અંતાક્ષરીનું ભવ્ય આયોજન. સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા Jsg Ankleshwar Main group દ્વારા કલામંદિર ગુજરાત રીજીયન અંતાક્ષરીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પાંત્રીસ વર્ષથી યોજાતા આ કાર્યક્રમનું આ બાવીસમું વર્ષ હતું, જેમાં હિંમતનગરથી દહાણુ સુધીના સમગ્ર રિજિયનમાંથી કુલ સોળ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે Jsg Ankleshwar Main ગ્રુપના પ્રમુખ રાકેશભાઈ ઝવેરી, project chairman Hitesh Shah, project કો ચેરમેન મિનેશ મહેતા અને ગ્રુપના સેક્રેટરી પિયુષ શાહ સહિત કમિટી મેમ્બરો અને ભૂતપૂર્વ પ્રમુખોએ સઘન પ્રયાસો કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય જૈન સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક લોન દ્વારા આર્થિક સહાય પૂરી પાડવાનો છે. કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર કલામંદિર જ્વેલર્સ હતા, જ્યારે ગોલ્ડ સ્પોન્સર તરીકે ઇન્ટર પ્લાસ્ટિકના શૈલેષભાઈ હરિયા અને ધીરુભાઈ મહેતા, બેલ અને ગ્રીન રિયાલિટીના હિતેશભાઈએ સુંદર યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે region chairman Parin Shah, J S G I F president elect Manish Shah Kothariji, J S G I F vice president I D, J S G I F secretary general Chirag Sanghvi, Lalitbhai Shah સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પિનાકીનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સુંદર કાર્યક્રમમાં સંગીત, મનોરંજન અને સેવાભાવનો સંગમ જોવા મળ્યો હતો.
આજે અંકલેશ્વરમાં અંકલેશ્વર મેઇન જૈન સોશિયલ ગ્રુપ અંકલેશ્વર મેઇન તરફથી અંતાક્ષરીનું આયોજન કર્યું છે ગુજરાત રીજન માટે. ખૂબ જ સરસ આયોજન સાથે અંકલેશ્વર મેઇનની અ, આજે જેટલી આપણે તારીફ કરીએ એટલું ઓછું છે. આ અંતાક્ષરીના કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ શહેરોમાંથી અ, સોળ ટીમો આવી. દાણુથી લઈને હિંમતનગર સુધીની અલગ અલગ શહેરોમાંથી ટીમો આવી છે, જે લોકોની પ્રતિયોગિતા ચાલી રહી છે અને અ, આ ખૂબ જ આઇકોનિક પ્રોગ્રામ છે ગુજરાત રિજનનો. ગુજરાત રીજન જૈન સોશિયલ ગ્રુપમાં પિસ્તાળીસ ગ્રુપો આવે છે અને જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશનમાં હમણાં ચારસો ને બ્યાસી ગ્રુપ છે અને જેના સભ્યોની સંખ્યા એક લાખથી બી વધુ છે. તો આવા જૈન સોશિયલ ગ્રુપને અંકલેશ્વર મેઇન જેવા સ્ટાર ગ્રુપ આટલો સરસ કાર્યક્રમ આયોજન કરે છે, એની માટે ખૂબ ખૂબ એમને અભિનંદન અને આભાર. Thank you.
જય જિનેન્દ્ર મિત્રો. અંકલેશ્વર Jsg Ankleshwar Main છેલ્લા બાવીસ વર્ષથી આ અંતાક્ષરીનો પ્રોગ્રામ ફંડ રેઝિંગ પ્રોગ્રામ તરીકે ઉપયોગ કરે છે. આ ફંડ જે એકત્ર થાય એમાંથી વિવિધ સ્ટુડન્ટને, જે જૈન ફિરકા સાથે સંકળાયેલા હોય, એ લોકોને શૈક્ષણિક સહાય લોન તરીકે આપીએ છીએ. આ વખતે અમે આઠ લાખ રૂપિયા સુધીની રકમ, માતબર રકમ ફંડ એકઠું કરેલું છે. અમારા ગ્રુપના સભ્યો અને વિવિધ સહયોગથી અમને આ ફંડ એકત્ર થયું છે અને અત્યારે આ વર્ષે મેં ત્રણ લાખ રૂપિયાની સહાય, શૈક્ષણિક સહાય આપેલી છે. બાકી બધા આ ફંડને લઈને સાથે કનેક્ટેડ સ્કૂલોના પ્રોગ્રામો, જેવી રીતે ગરીબ વિદ્યાર્થીઓ હોય એમને, સ્ટુડન્ટને કીટ, કપડાં, સ્કૂલ બેગ એવું બધું વિતરણ કરીએ છીએ અને આ પ્રોગ્રામ છેલ્લા બાવીસ વર્ષથી કન્ટિન્યુઅસ કરીએ છીએ.
અહીંયા નજીકના નજીકના સેન્ટરોમાં, અહીંયાથી ત્રીસ ચાલીસ કિલોમીટરના સેન્ટરમાં તો દરેક બીજી બધી સંસ્થાઓ પણ આ શૈક્ષણિક સહાય કરે છે, પણ અમારું ગ્રુપ અહીંયાથી નેવું થી સો કિલોમીટર દૂર ડેડિયાપાડાથી અંતરાય અંતરિયાળ વિસ્તારોમાં અમે શૈક્ષણિક સહાય કરીએ છીએ અને છેલ્લા છ વર્ષથી સતત આ સહાય અમે કરી રહ્યા છીએ.